ભુજના હોસ્પિટલ રોડ ઉપર ખાણીપીણીની લારીઓના કાયદેસરના દબાણો સવારથી રાત સુધી રહે છે. ભુજ નગરપાલિકા કે ટ્રાફિક પોલીસના ધ્યાન ઉપર આ વાત હશે જ, પરંતુ કોઈ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ભુજ ઇંગ્લિશ સ્કૂલ પાસે તો આ લારીઓએ માઝા મૂકી છે. શાળાની બારીઓ પણ ખોલી શકાતી નથી. અહીંથી વાહન પસાર કરવું એટલે માથાનો દુખાવો સાબિત થાય છે. સાંજના સમયે તો વાહન ચાલકોને પસાર થવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એવું લાગે છે કે ભુજ નગરપાલિકા દ્વારા આ લારીઓને 24 કલાક ઊભા રહેવાનો પીળો પરવાનો આપવામાં આવ્યો હોય. Kutch જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક અને ભુજ ઇંગ્લિશ સ્કૂલ, આ બંને જગ્યાઓની આજુબાજુ લારીઓના ઝુંડ છે. નગરપાલિકાના સત્તાધીશોએ સાંજના સમયે સ્કૂટર ઉપર પોતાના પરિવાર સાથે અહીંથી નીકળવાની જરૂર છે, તો તેઓને ખબર પડે કે કેટલા વિશે સો થાય છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પડતી તકલીફ માટે કોઈ સંગઠન નથી કે ઝંડા લઈને નીકળે. ભુજ સુધરાઈની જગ્યા રોકાણ શાખા લારીઓ પાસેથી જગ્યા રોકાણની પાવતી ફાડીને ખુશ રહે છે. લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે શું 24 કલાક માટે આ જગ્યા ભાડા પટ્ટે આપી દીધી છે કે શું?